ટંકારાના જુગાર તોડકાંડમાં પકડાયેલા પીઆઈના વધુ 2 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. ટંકારાના ચકચારી જુગાર તોડકાંડમાં ફરાર પીઆઈની એસએમસીએ આદિપુરથી ધરપકડ કર્યા બાદ તેઓને 3 દિવસના રિમાન્ડ પર લેવાયા હતા, જે આજે પૂર્ણ થયા બાદ કોર્ટે વધુ 2 દિવસના ફર્ધર રિમાન્ડ મંજૂર કર્યા છે. ટંકારા પોલીસ મથકના તત્કાલીન પીઆઈ યુવરાજ કિશોરસિંહ ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપત હરિસિંહ સોલંકી સહિત પોલીસ કર્મીઓએ તારીખ 24 ઓક્ટોબર 2024ની રાતે કમ્ફર્ટ રિસોર્ટના રૂમ નંબર 105માં ઘૂસીને 8 લોકોને જુગાર કેસમાં પકડીને તોડ કર્યો હતો. તેઓએ જુગારનો કેસ દાખલ નહીં કરવા, મીડિયામાં ફોટા નહીં આપવા, પોલીસ ફરિયાદમાં નામ ફેરવી નાખવા, સવારે જામીન આપી દેવાની અવેજીમાં 51 લાખ લીધા હોવાનું કહેવાઈ રહ્યું છે. આ કેસની તપાસ માટે એસએમસીની ટીમે પણ ઝુકાવ્યું હતું ને જે બાદ તાજેતરમાં હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકીએ સરેન્ડર કર્યું હતું. બાદમાં ફરાર પીઆઈ વાયકે ગોહિલને એસએમસીની ટીમે કચ્છના આદિપુરથી પકડી લીધા હતા. આ પીઆઈને ગત તારીખ 6ના રોજ કોર્ટમાં 10 દિવસમાં રિમાન્ડની માંગ સાથે રજૂ કરવામાં આવ્યા છે. કોર્ટે તેઓના સોમવાર સુધી રિમાન્ડ મંજૂર કર્યા હતા. આ રિમાન્ડ આજે પૂર્ણ થતાં પીઆઈને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. તપાસમાં અમુક મુદ્દાઓ હજુ બાકી રહી ગયા હોવાથી 5 દિવસની ફર્ધર રિમાન્ડની માંગ સાથે રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં કોર્ટે પીઆઈના આવતીકાલ સાંજ સુધીના રિમાન્ડ મંજૂર કરી આપ્યા છે. આમ ટંકારા ખાતે ચકચારી તોડકાંડમાં ફરી પીઆઈના 2 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે.